માંગરોળ તાલુકાના શેરિયાજમાં મારામારીની ઘટનાનો બનાવ. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શેરિયાજ ગામે દલિત પરિવાર ઉપર હુમલો થતા ફરિયાદ થતા તમામ આરોપીઓ છૂમંતર થયા હતા. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શેરિયાજ ગામે રહેતા અને મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હરસુખભાઈ વાલાભાઈ મકવાણા ઉપર એક વર્ષ પહેલા થયેલા ઝઘડાનું મનદુખ રાખી તેમના ઘર પાસે 5થી 6 લોકોએ હુમલો કરતા સારવાર અર્થે માંગરોળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ હરસુખભાઈના પત્ની અને દીકરી વચ્ચે પડતા બંનેને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ સાથે આરોપી નાસી છૂટ્યા હતા. જ્યારે પોલીસ દ્વારા ફરિયાદીના નિવેદનો લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ છતાં આટલા દિવસો પછી પણ આરોપી પોલીસની પકડથી દૂર છે. જ્યાં નારી સુરક્ષાની અને નારી સન્માનની વાતો સરકાર દ્વારા થાય છે, ત્યાં ખુલ્લેઆમ નારીનું ચીરહરણ થાય અને માર મારવામાં આવી રહ્યો છે, તે પણ એક વાસ્તવિકતા છે.
નામ સંધ્યા હરસુખભાઈ મકવાણા, ગામ શેરિયાજ. મારા પપ્પાએ સાઈન કરી, અમને કંઈ ખબર નથી અને મને મારી છે, જેમ આવે ને ગીરા ને લાકડીયું ને પાણા ને જ્યાં આવે ત્યાં પાછળ બધે મારી છે આગળ. અને એ છોકરાનું નામ વર્તું અને એને ઓળખું, એના નામની મને ખબર છે. મને ન્યાય મળવો જોઈએ.